ત્યારે અમારી શાળામાં આવી સંપર્ક કરી અને તમે તમારા બાળકોને અમારી શાળામાં મૂકજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
બે બાવા જાતા તા, અંગલ મંગલ કરતા તા, ચકલી ચાળા પાડતી તી, ઈ ચકલી કેવી. બે બાવા જાતા તા, અંગલ
હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો આજની સુંદર ક્ષણોને દીપ પ્રાગટ્ય દ્વારા પ્રજ્વલિત કરવા તથા પ્રકાશની તેજોમય કિરણો નવી દિશા અને આશા જન્માવે તે હેતુ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે
શિરે પાઘડી રાતી, બોલ બોલંતો ગોળ ઘુમંતો, છેલ છબીલો માનવી, હું છેલ છબીલો માનવી. અરે ઓ ભાઈઓ બહેનો, સૌ કેમ છો? મજામાં ને? આટલા લોકોને જોઈને દિલડું ઘણું રાજી થયું હો. અરે, મારી રંગલી ક્યાં રહી ગઈ? નક્કી બેઠી હશે કોઈ સાથે વાતો કરવા, એને બોલવા.
ધ્યાનમાં દિલ મારે દેવાનું છે મફતના ભાવમાં. એ લઈ જઈશ હું તો ભાઈ બંધો, લઈ જઈશ હું ભાઈ બંધો, લઈ જઈશ હું ભાઈ બંધો તમને મારી જાનમાં. દિલ મારે દેવાનું છે રાજી થઈને દાનમાં, જોતું હોય લઈ જાઓ હાવ રે મફતમાં. એ રસિયો રૂપાળો રંગ રેલિયો.
ये तेरा कन्हैया। मैया यशोदा, ये कन्हैया पनघट पे मेरी पकड़े है बैया, तंग मुझे करता है, संग मेरे लड़ता है। राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से। मैया।
પાવન પ્રસંગે અત્રે ઉપસ્થિત સૌ શાળા વહીવટીકર્તાઓ, ગામના સૌ દાતાઓ, બાળકો, ગામના નાગરિકો સર્વેનું હું આજે સન્માન કરું છું. આજે આપણે આ સંગમોત્સવમાં જોવાનું એક જ વસ્તુ કે આપણા બાળકની પ્રતિભા, આપણા બાળકની પ્રતિભા એક લાઇટના ડીમ જેવી છે. જેમ અનેક અંધારું હોય એમાં એક લાઇટનો ડીમ જાય તો અલગ કરી આવે છે. તો જે રીતે આપણા બાળકની પ્રતિભા જે છે એ જ આપણે જોવાની છે. આ પ્રતિભા જે છુપી છે એ કાઢવાનું કામ જેમ છાશમાંથી માખણ વલોવીને કાઢે છે, આ પ્રાથમિક શાળાના શિક્ષકો એ તમામ એકદમ ઉત્તમ છે. આપણા શાળાનો સ્ટાફ છે કે જે એકદમ સર્વોત્તમ છે ને એઓ ના થકી, એમની મહેનત, એમની આવડત થકી જે આજે બાળકોની પ્રતિભા બહાર આવે છે ને એને આપણે સર્વે જોવાની છે. એના આ પ્રસંગે સંગમોત્સવમાં અત્રે ઉપસ્થિત સૌ ગામના નાગરિકો સર્વેને પણ હું એકદમ ભાવથી સ્વાગત કરું છું. અને હવે તો હું શાળાના શિક્ષકોને પણ એક જ વસ્તુ કહીશ કે આવો જ સમય સમય શાળામાં આવો ઉત્સવ પ્રસંગો.
અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો.